હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ, સવાદાસ બાપુ ને એક છપ્પો છે.
હા,
ગયો અંતર થ્રી પ્રેમ.
સારું. સવાદાસ બાપુનો છપ્પો ગયો અંતરથી પ્રેમ.
હા, એ કઈક સમજાવવાનું મને.
હા તો હા તો સારું, ધ્યાનથી સાંભળજો. સવાદાસ બાપુ બહુ સરસ અને બેસ્ટ આ સમજવા જેવી વાત કરે છે કે ગયો અંતરથી પ્રેમ ત્યાં જાતા લજવાઈએ. મતલબ જ્યાં એકાબીજા ઉપર તમે જાઓ અને તમારા પ્રત્યે જેને ભાવ નથી, પ્રેમ નથી, તો ત્યાં જાતા લજવાઈએ. ત્યાં જઈને તમે શું કરશો એમ શરમ આવી જોઈએ કે ત્યાં એવાને ત્યાં જવાય જ નહીં એમ. જ્યાં પ્રેમ જ નથી ત્યાં મળીને તમે કરશો શું? ગયો અંતરથી પ્રેમ ત્યાં ડાહ્યા નવ થઈએ. હવે જ્યાં આપણા ઉપર જેને ભાવ નથી, પ્રેમ નથી, ત્યાં આપણે ડાહ્યા થઈને ડાય ડાય વાત કરીએ તો શું એને લાગુ પડવાની જ નથી. કારણ કે જ્યાં સાચી ભક્તિ નથી, સાચો પ્રેમ નથી, ત્યાં ડાહ્યા થવાની મિત્રો કાંઈ જરૂર નથી અને કાંઈ ફરક ન પડે સામેવાળાને. ગયો અંતરથી પ્રેમ ત્યાં ભોજન નવ ખાઈએ. મતલબ જ્યાં અંતરથી ગયો પ્રેમ ત્યાં ભોજન નવ ખાઈએ. હવે મિત્રો એને બત્રીસ જાતના પકવાન આપણને પીરસા હોય અને એને આપણા પર ભાવ નથી, પ્રેમ નથી, તો ત્યાં ભોજન તમે ખાવ તોય શું, ન ખાવ તોય શું, એનાથી મિત્રો કાંઈ ફેર ન પડે. જ્યાં ભાવ જ નથી, પ્રેમ જ નથી, ત્યાં ભોજન ન ખાઈએ. સવાદાસ બાપુ કહે હવે ત્યાં તમે ભોજન ખાઈને કરશો શું એમ? હે, એ તો ઉલટાનું હજમય ન થાય, હે, અપચો થઈ જાય. ગયો અંતરથી પ્રેમ ત્યાં કીર્તન નવ ગાઈએ. હવે જ્યાં પ્રેમ નથી પરમાત્મા પ્રત્યે, હે પ્રભુ પ્રત્યે, ત્યાં તમે કીર્તન ગાઈને કરશો શું? આખી રાત કીર્તન ગાઓ તો સામેવાળાને કાંઈ ફેર તો પડવાનો જ નથી, પથ્થર ઉપર પાણી રેડવા બરાબર છે. તો ત્યાં જઈને તમે શું કરશો? કીર્તન ગાઈને શું કરશો? સત્સંગ કરીને શું કરશો? જ્યાં ભાવ નથી, પ્રેમ નથી, તો ત્યાં પણ કીર્તન ગાવાની ના પાડે છે. ગયો અંતરથી પ્રેમ તેને અમૃત ન ઉપાઈએ. હવે જેની અંદર અંતરમાં ઊંડે ઊંડે અંતકરણમાં જ્યાં પ્રેમ નથી, હે, તેને અમૃત ન ઉપાઈએ. ત્યાં તેને સત્સંગરૂપી જ્ઞાનરૂપી અમૃત તમે પાઈને કરશો પણ શું? હે, એને કાંઈ ફેર ન પડે. તો મિત્રો અહીં સવાદાસ બાપુ કહે છે કે જ્યાં પ્રેમ નથી, ભાવ નથી, ત્યાં અમૃત સમાન તમારો સત્સંગ જ્ઞાન એને ન કહેવાય, કારણ કે એને એ જરૂરત જ નથી.
કભાવ થયો સદગુરુ પરે સેવક ભાવ છૂટી થાય. હવે અહીંયા કહે છે કે કભાવ થયો સદગુરુ પરે, જેનો દેહધારી ગુરુ હોય અને એ દેહધારું ગુરુ પ્રત્યે જ્યાં કભાવ થઈ ગયો શિષ્યને, હે તો સેવક ભાવ છૂટી જાય. એ ગુરુની ઈર્ષા કરે, નિંદા કરે, ગુરુને ઉતારી પાડવાનો ધંધો કરે સ્વયંના ગુરુને, તો ત્યાં તો સેવક ભાવ જ છૂટી ગયો. કારણ કે ગુરુ પ્રત્યે મિત્રો એક ફેરે કભાવ થઈ જાય ને એટલે એ શિષ્ય રહ્યો જ નહીં, તો સેવક ભાવ છૂટી જાય, પછી એ શિષ્ય કહેવાને યોગ્ય જ નથી જેને સ્વયં પોતાના ગુરુ પ્રત્યે કભાવ થયો. હવે તમે વિચારો, હમ તો એ સેવક રહ્યો જ ક્યાં? એને સેવક કહેવાતો જ નથી મિત્રો. દેહધારી ગુરુએ પણ મિત્રો ક્યાંકનો ક્યાંક આપણને પહોંચાડ્યા છે, ભક્તિ ભજન બતાવ્યું છે. ભલે દેહધારી ગુરુ આગળ વધતા પછી છૂટી જતા હોય, પરંતુ લાઈન રસ્તો તેને બતાવ્યો ને, માર્ગદર્શક તો છે ને. તો માર્ગદર્શક પ્રત્યે પણ મિત્રો ભાવ હોવો પડે, કભાવ ન થવો પડે. જેને રસ્તો બતાવ્યો હોય સાચો એને, તો એવા ગુરુ પ્રત્યે કભાવ મિત્રો કોઈ દી ન થવો પડે. જો કભાવ થયો એટલે તમે શિષ્ય રહ્યા જ નહીં, સેવક ભાવ છૂટી ગયો તમારો, બરાબર. ઈર્ષા કરે જો આવતા, હે ઈર્ષા કરે જો આવતા સવો કહે શું તોલ ગુરુનો થાય. હવે ગુરુ સામા આવે તો ગુરુની ઈર્ષા નિંદા ચાલુ કરી દે, ગુરુને ઉતારી પાડવાના ધંધા કરે, પોતાના ગુરુને ઉતારી પાડવાના ધંધા કરે, પોતાના ગુરુની ઈર્ષા કરે, તો હે ગુરુ આવે એટલે તરત એની ઈર્ષા ચાલુ કરી દે. હે ઈર્ષા કરે જો આવતા, ગુરુ આવે કરે ને ઈર્ષા માટે કરવા, તો સવો કહે શું તુલ તોલ ગુરુનો થાય? એ શું ગુરુનો તોલ કરી શકવાના? એ શું ગુરુની હે ઇજ્જત આબરૂને સાચવવાના છે? એ તો ગુરુની ઇજ્જત આબરૂની ધજ્જિયા ઉડાડી દે. એ શિષ્ય બનવાને યોગ્ય નથી. એવાનો મિત્રો સંગ પણ ન કરાય. જે સ્વયં પોતાના ગુરુની ઈર્ષા કરે છે, હે એવાનો સંગ છોડી દેવાય, એવાના સંગે રહેવાય જ નહીં. એવાના સંગે તમે રહો તો જાઓ ચોરાસીમાં. હે તો સવો કહે શું તોલ ગુરુનો થાય ભાઈ? હવે એને શું ગુરુનો તોલ કર્યો, શું ગુરુની ઇજ્જત કરી, શું ગુરુની આબરૂ રાખી, શું ગુરુની આજ્ઞા અનુસાર અનુસર્યો? એ તો મોટો ગુરુદ્રોહી કહેવાય મિત્રો. હમ તો એવાનો સંગ ના પાડે છે સવાદાસ બાપુ. દાસ સવાએ મિત્રો અતિ સુંદર સવાદાસ બાપુએ અતિ સુંદર છપ્પો મારેલ છે મિત્રો. આ બહુ વિચારો જેવી વાત છે.
તો મિત્રો, આ સમજવા જેવી વાત છે. કોઈ પણ વ્યક્તિ તમને મળે અને સ્વયં પોતાના ગુરુની ઈર્ષા નિંદા કરતો હોય, પોતાના ગુરુને ઉતારી પાડવાનો ધંધો કરતો હોય, જેને પોતાના ગુરુ પ્રત્યે કભાવ થયો હોય, એવા વ્યક્તિની સંગત ન કરવી મિત્રો. સવાદાસ બાપુ ના પાડે છે. એવાના વ્યક્તિ એવા વ્યક્તિને તમે સંગત કરશો તો ગયા ચોરાસીમાં, બરાબર? તો બોલો પ્રેમથી સવાદાસ બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.